આપ જોઈ રહ્યા છો Spark Today News. શહેરના સોમા તળાવ વિસ્તારમાં સોસાયટીના રહીશોએ વિરોધ કર્યો છે. 25 વર્ષથી વસવાટ કરી રહ્યા છે, છતાં પણ પાયાની સુવિધાઓથી તે લોકો વંચિત છે. પુરાઈ ગયેલી કાસમાંથી સોસાયટીમાં પાણી ઘૂસી જાય છે. 12 મીટર લંબાઈના નાળાને તાત્કાલિક ખોલવાની માંગ કરી છે. વરસાદી કાસની સફાઈ ન થતા વિસ્તારમાં ગંદકીનો ઘેરાવો છે. અયોગ્ય પરિસ્થિતિ છે, છતાં તંત્ર શાંતિથી બેઠું છે. વિસ્તારના રહીશો ચિંતિત અને ભયજનક છે. બીમારીનો ખતરો પણ છે. ત્રણ ત્રણ વખત રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ પ્રકારના પગલું નથી લેવામાં આવ્યું. સ્થાનિકો રોષ ઠાલવી રહ્યા છે. મહાનગરપાલિકા અને સ્થાનિકોની વિધિવત રીતે અપીલ પણ સામે આવી છે.
અહીંયા ગાડી આ વરસાદના જે પાણી, વરસાદી કાસ છે એની સમસ્યા છે અમારા માટે. આજે અમે 25 વર્ષ અહીંયા ગાડી રહીએ છીએ. કેટલી વખત કોર્પોરેશનમાં અરજી આપેલી છે. આની સિવાય અમારી સોસાયટી સિવાય બીજાએ બી આ લોકોને ચેતવેલા છે, તો ખાલી પેલી જાળીઓ નાખી ગયા છે કોર્પોરેશનવાળા કે એની સફાઈ કરવી. તો અહીંયા ગાડી જેને મકાનો બાંધેલા છે એ લોકોએ મોટા મોટા ઢગલા કરી દીધેલા છે, એ પણ એ લોકોએ હટાવ્યા નથી. અત્યારે પાતળી ગટર જેટલું છે, વરસાદી કાસની જગ્યાએ એમાંથી પાણી જતું નથી. એના લીધે અમારી સોસાયટીમાં ઘણું જ પાણી ભરાઈ રહે છે. અને આગળ જે મોટા મોટા એપાર્ટમેન્ટો છે ત્યાં આગળ તો ગાદલા અને રોજનો કચરો અને એટલો બધો ગંદવાળો છે કે જે એન્ટરમાં અમારે આવવું હોય ને તો રૂમાલ રાખીને આવવું પડે છે, એટલી બધી ગંધાઈ છે. અને જ્યારે બેઠો બિલકુલ પણ પવન પડી જાય તો ગંદવાળાની સુગંધ અમારી સોસાયટી સુધી આવે છે. એનું કંઈક નિરાકરણ લાવો. અમે કેટલી વખતે કઈ કઈને થાકી ગયેલા છે.
શું નામ તમારું?
રંજનબેન રાઠોડ.
20 વર્ષ પહેલાં અહીંયા આગળ 12 મીટરની ભૂખી કાંસ હતી, જે લક્ષ્મીપુરાથી આવે છે આખી કાંસ, એ રોડ આખો પૂરાઈ ગયો છે. હવે કોર્પોરેશને શું કર્યું એ નહીં ખબર, પણ અહીંયા આગળ આખું નારું હતું અને 12 મીટરની કાંસ હતી. હવે એ કાંસ પૂરી જ દીધી છે. હવે ઠેક ગોરવાથી જે પાણી આવે છે એ બધું આંબાજુથી અહીંયા અંદર આવે છે, બરાબર. હવે આટલો અમથો પટ્ટો અહીંયા આગળ એ રાખ્યો છે, એ પણ એ સાફ નહીં કરતા. અને આગળ જે ભૂંગળું છે કનાએ ત્યાંથી એ લોકોએ નીચેથી આપ્યું છે, એ પાણી જાય છે તરસાલી સ્મશાનની અંદરથી જોંબાની અંદર. હવે એ ભૂંગળું બી કદી સાફ નહીં કરતે, એની અંદર બધો પ્લાસ્ટિકને કચરો બધો જાય છે, એટલે પાણી આખું બેક મારે છે, બરાબર.
અહીંના કોર્પોરેટરને કોઈને રજૂઆત કરી?
કોઈને કોઈ આવતા જ નથી, કોઈ કશું. અહીં પાણી આવે તારે અહીં પાણી અંદર અવાતું જ નહીં. હમણાંથી પાણી આવે તો ગયા વર્ષે 3 વાર પાણી આવ્યું, સૌથી છેલ્લું પાણી અહીં ઉતર્યું છે.
શું નામ તમારું?
કેતન પટેલ. અને પાણી ઉતર્યું, 12 મીટરની જે કાંસ હતી એ કાંસના બદલામાં કોઈ અંડરગ્રાઉન્ડ કે કશું એ લોકોએ કરાયું જ નથી.
હવે એ જે આગળથી બધું પાણી આવે છે, આ છેલ્લી સોસાયટી અહીં આગળ બધો ટેકરો છે ને ત્યાંથી અમને જે સામેથી હોય નારું હતું એ બધું બ્લોક કરી દીધું. આટલું અમથું ભૂંગળું નાખી દીધું, એ ભૂંગળાની અંદરથી પાણી કેટલું જાય એ સીધું તરસાલી સ્મશાનથી જોંબાની અંદર થઈને જોંબામાં જાય. હવે પાણીનો કોઈ નિકાલ જ નથી ભાઈ.
જો અમે બધા અહીં ભેગા થયા છે તો રિદ્ધિ સિદ્ધિ સોસાયટીના રહીશો છે, જે ડભોઈ રોડ ઉપર આવેલી છે. 25 વર્ષથી આ સોસાયટી છે અને સોસાયટીની હાલત વેરો ભરવા છતાં આની આ છે. અહીંયા આગળ વરસાદી કાંસ 2થી 3 વખત અમે લોકોએ એપ્લિકેશન આપી છે, પણ એનો કોઈ ઉકેલ લાયા નથી આ લોકો. તો વહેલી તકે એ ઉકેલ લાવે અને અહીંયા સોસાયટીમાં જે ગંદકી થાય છે, પાણી ભરાય છે, એનો નિકાલ કરવા વિનંતી.
આની રજૂઆત તમે કોર્પોરેશનમાં કરી ખરી છે?
હા, કેટલી વાર કર્યું છે, 2-3 વાર તો અરજી કરી છે, બધું કર્યું છે, પણ એ લોકો ખાલી આવીને જોઈ જાય, પછી કોઈ એક્શન લેતા નથી.
અહીંયાના ધારાસભ્ય કે કોર્પોરેટર એ લોકો જોવા આવે છે?
કોઈ જ નથી આવતું. અને પાણી ભરાય છે દર વર્ષે, વરસાદનું પાણી અહીંયા આગળ ભરાય છે અને ગટરોનું પાણી બી ઉભરાય છે. પીવાના પાણીમાં ગટરનું પાણી ભેગું થાય છે અને બધું ટાંકીમાં, અંડરગ્રાઉન્ડ ટાંકીમાં બધાને ત્યાં એ પાણી ગંદુ આવે છે.
શું નામ તમારું? શું નામ તમારું?
હેતલ જોશી.